મિત્રો, તમે ધોરણ દસમો છો, ગણિત લઈને બેસા છો અને કયા ચેપ્ટર કરવા છે આઈડિયા નથી આવતો, તો તમારા માટે છે. જુઓ ભાઈ, બીજું ચેપ્ટર આપણું બહુપદીઓ કેટલા માર્ક્સનું છે? છ માર્ક્સ. હું સાઈડમાં માર્ક્સ લખતો રહું છું. આ છ માર્ક્સ જુઓ, દ્વિચલ સુરેખ સમીકરણ એ પી તમારું આઠ માર્ક્સનું છે. એના પછી તમારું દ્વિઘાત સમીકરણ એ પણ તમારું સાત માર્ક્સનું છે. એના પછી તમારું સમાંતર શ્રેણી એ પણ તમારું તેર માર્ક્સનું છે. કેટલા ચેપ્ટર થયા? ખાલી ચાર જ ચેપ્ટર છે. હજુ જોતા રહો, ખાલી બધા ચેપ્ટર આપણે નથી કરવા, બોર્ડની અંદર ફૂલ માર્ક્સ લાવવા છે, જોતા રહેજો ખાલી. એના પછી યામ ભૂમિતિ, યામ ભૂમિ તમારું અગિયાર માર્ક્સનું ચેપ્ટર છે. એના પછી કયા ચેપ્ટરમાં જશું આપણે? તો આંકડાશાસ્ત્ર સંભાવના, આ બંને ચેપ્ટર તમારા સોળ અને ચૌદ માર્ક્સના છે. તો ટોટલ કેટલા માર્ક્સના ચેપ્ટર થયા? તો યાદ રાખજો, ટોટલ તમારા ખાલી સાત ચેપ્ટર પંચોતેર માર્ક્સના થશે. કેટલા માર્ક્સ? પંચોતેર માર્ક્સના થશે. બીજું હજી શું કરવું છે? તો ખાલી પ્રમેય એકલો બાકી રહ્યો. તો જુઓ, ત્રિકોણ ચેપ્ટરની અંદર બે પ્રમેય આવશે જે વિભાગ ડીની અંદર પૂછાશે. કયા વિભાગમાં પૂછાશે? વિભાગ ડીમાં પૂછાશે. વર્તુળમાં તમારા વિભાગ સીમાં પૂછાશે. એમાં બી ખાલી બે જ પ્રમેય છે, બરોબર છે? ટોટલ ચાર પ્રમેય થયા. બેમાંથી એક પ્રમેય હંમેશા માટે આવશે ભાઈ આપણો વિભાગ સીમાં બી. વર્તુળ ચેપ્ટરનો બેમાંથી એક પ્રમેય હંમેશા માટે આવશે. ટોટલ બીજા સાત માર્ક્સ પ્રમેયના. ટોટલ કેટલા માર્ક્સ છે? તો ટોટલ તમારા માર્ક્સ છે બ્યાસી માર્ક્સ. અને પેપર કેટલા માર્ક્સનું? એસી માર્ક્સનું. તો બોલ મિત્ર, હવે કેટલા માર્ક્સ આવશે? તો એસીમાં તમે જો આટલું કરીને ગયા મિત્ર, તો બી તમે એસીમાંથી એસી માર્ક્સ પૂરા લાવી શકો છો, પણ તૈયારી કરવી પડે, બરોબર છે? અને આ નવા બીજા આઈએમપી વિડીયો જોતા હોય તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમારા માટે બોર્ડની આઈએમપી વાળા ચેપ્ટર વાઇઝ તમે અમે વિડીયો લઈને આવશું, બરોબર છે?